કુંવર અંજનીનો કોપીઓ ને એને રોળ્યું રાવણનો રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખિયો ભાઈ. રામબાળાને લડાવતા sapakhru કહે છે, ક્ષત્રિયો યુદ્ધના મેદાનમાં તરવારું લઈને ઉતરે અને ચારણો જયારે છંદો બોલવા ઉતરે કેવી રીતે બોલે? થોડી યાદી. અમુક છંદો અમારા એવા છે, ફેફસામાં ઘણી હવા જોઈએ, નકર બોલી ન શકાય. હા, એટલે આપને આ બધી અમારી પ્રાર્થના છે અહીંથી જે કાંઈ બોલી. એટલે કેવી રીતે ક્ષત્રિયોને અમે લડાવ્યા છે ધર્મના ધીનાણે. હાંધા તોડિયા પાંજરા બાળા હાંકળેથી બાગ ઝૂટા બાગ બોલી ગામ ગામ ભૈયા હાથ બાગ કાન ઝૂટા ઝૂટા કાળા નથી કપે નાક જાણે હાથ માન કાળા ફાળા જગ વાળા ફૂલે કાળા વેરી લાગા પાડો વાળા લાગા કાળા રજ કાળા પૂરું અને ભોગાળા ઉજાળા વાહે વાદળા નોર ફળ ફળ તાળો તાળો નગારા તું. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડા મથિયા હાક બાગ મેન છૂટા દી હજા બુજાળા પાછુટા પે નાક ખાણે છૂટા કાક માન કે ના પુટા જમી તાક કાળા ફાળા જગ વાળા ફૂલે કાળા વેરી લાગા પાડો વાળા લાગા કાળા રજ કાળા પૂર ભોગાળા ઉજાળા વાહે વાદળા નોર ફળે ફળે તાળી પતિ તાળી પગારા તોર ઠિકાણા ધણકી કડી છણકી પાખરા કડી છણકી ધરતા ખાક કુટિયા પાર રણકી સિંધુવારા ખાણકી મુઠિયા રણકી મામલા હુરા માર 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 માર. તડીકા પતાળ છે તડીકા લાગી ધક્કા પડીકા કોરો પપી તડીકા માર તડીકા તો તાણા છે દિગ પાળ દિયા ફળ તડી તાક ધાડે ધાડે ભાઈ નીચ કોર તને સંદે લાગે લાગે વાળા રામ ચંદ્ર દેવ દાયા કોર. અને હરદેવ મામા, અનુરીચભાઈ, અમારા યશવંતભાઈ જામુડા વિદ્વાન ચારણ, એમણે બહુ સરસ વાત કરી. ક્ષત્રિયો જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરે હાથમાં તલવાર લઈને ધર્મને બચાવવા માટે, ક્ષત્રિયો અને ચારણો છંદો બોલવા ઉતરે, ક્ષત્રિયો ધીંગાણે ઉતરે ધર્મને, પછી દેવોને એની રીતે ગોઠવાઈ જવું, એમાં દખલગારી ન કરવી જરાય, એવું કીધું છે એમણે. કેવી રીતે? તડીકા પતાળ સજ તડીકા લાગી ધક્કા તડીકા કોરું પપી તડીકા માર ગન ફડી તો ટાણ છેડ દિગ પાળ દિયા ફળ તડી તાક ધાડે ધાડે ભેજ નીચ કર તંદે લગે લગે વાળા રામ ચંદ્ર દેવ દાયા કોર પાંડુ વાજુ ફસાયા કી જાણ પતિ રાતે મળી કોક સીતા ગતા કેવા ફેર ગર બારા બાળા મુખા ટકાયા કી જાણ ગને રાખડી ગણાતી હતી જાક કાક પ્રક કરવા. જય હો. હા મામા. મારી પરિવારે બાને માળા બાળા માથે સંગરે મનો યારો ગણ જાણ કેવા લાગે બાળા નારી નારી કુમળાવા લાગી જોવા નડિયા જીવન કાવ્ય હારી આયા કામ કને મુખ માળ માળી બોલે રોગ માની કાળી માળી રોવે હારી.
છૂટે ફાળે છૂટે વાળી ગોપી ગોપી માંડી કાળી પીત વાળી હોવે હારી એક તારી બાપ આયા પીત વાળી હોવે હારી એક તારી બાપ. અને બરાબર મેરામણજી જાડેજા કચેરી ભરીને બેઠા છે અને એમાં એક દુશ્મન છે, એ મેરામણજી જાડેજાની માથે કટારનો ઘા કરે અને ચારણ છે એ આડો જમૈયો છાતીમાં પરવી દે છે એ દુશ્મનને, અને મેરામણજી જાડેજાને બચાવી લે છે. અને ચારણ માટે અર્જમામાં અનુરુચિભાઈ રાજભા સાહેબ, ચારણ માટે જાડેજાએ લખેલું sapakhru છે, ચારણને લડાવતા. શું કીધું એને? ભલી વેંડારી કટારી લાંગા યતાતી કળા કા ભાણ હફારી કટારી માયો હોવતે સંગ્રામ તા તો હેમ ઘરી નીચ નીમ નારી સાત માકા હૈયા હજા પિયા માટી નારી પોતાની કે નામ પટી અટિયા કરા કી જમ તટી કટી માર કસટી જાતવા હૈયા રાખવા ધરમ કંગોળી રત મથકી કંગોળી ચિકટી બાર હોળી રમી બાદશાહી બિહેરી હરમ કસાટી વીજોળી જાણે ભૂત વિસ ઘણી ધર ધણી હીરા ઘણી ઘણી કકારી સંદ્રા માળિયા હોત કાનેણી બેઠી જત ચાળી માઈ હેમરે દાળિયા કરી સાહજાદી હાથ કરી બાત અખિયા ધણી બાત નતે કરી ધણી ચાળી આમાં તારી ગોવે દાખ દાખ સંતવા કા હૈયા બી સોસરી કરી તે જગ તીસરી નીસરી જાણ તીસરી છે. જય હો. એટલે કેવી રીતે ક્ષત્રિયોને અમે લડાવ્યા છે ધર્મના ધીંગાણે. હાંધા તોડિયા પાંજરા બાળા હાંકળેથી બાગ ઝૂટા બાગ બોલી ગામ ગામ ભૈયા હાથ બાગ મેન છૂટા દી જમ કાળા પછી કપે નાક જાણે છૂટા આસમાન કે છૂટા ચમત્કારી કાળા ફાળ દેખ વાળા ફલે કાળા વેરી લાગ્યા પાડો વાળા લાગ્યા કાળા રગ કાળા પૂરું અને ફોદાળા ઉજાળા વાહે વાદળા નોર ફળે ફળે તાળ મંગલ તાળ પગારાને તો હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ મેન છૂટા દી હજા મુજાળા પાછું પે નાક ખાણે છૂટા ગાલી માન કે ના મુટા જમી તાક કાળા ફાળા દેખ વાળા ફલે કાળા વેરી લાગ્યા પાડો વાળા લાગ્યા કાળા રગ કાળા પૂર ફોદાળા ગુજાળા વાહે વાદળા નોર ફળે ફળે તાળી પતિ કાળી પગારાને તોર કે કાળા ધણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખા કુટિયા પાર રણકી સિંધુવારા ખાણકી મુઠિયા ધણકી મામલા હુરા માર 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 માર.
એટલે કીધું તૈંડા બલ્લા માનતા ધરા ધમકી સાબતી ધણે ચમકી સાજ હિકોટે રામ રાજ તોડતા તો ચમકે વાહસી જાણી વીજળી જલંદા તડી બ્રહ્મ વાળા ભાર ઠાળા ગતિ વાળા મોર તા તો વામસી હકલા વાળા ડાક કાન સોરી વાંદા ફોડંગી આખડી વાળા મોર ના કરોડ તો વાલા વાળા લટા ગજ ભોરણા ઉલંગી ભજ જટાળા જોગંદર નહીં પટાળા કા જોડ તા તો સાસરા ભાલેરા જોને સાતીએ ઢાલરા ચમા તોડા ત્રિંગ બાજુ ઠરા ખાલિયા સડાળ તા તો સાકા બંધી તા હલીરા ઓખતા ડાબલા ધોડ્યા ઠમંગતા ઘોડા નાળા દોડ જાને બાળ રાજ તોડતા તો ચમકે વાહસે જાણે વીજળી ઝાલંદા ચડી બ્રહ્મ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર તા તો મામસી હાકલા વાળા ડાકકાન સોરી વંદા ફૂલંગી આખડી વાળા મોર કરોડ તા તો ભાલા વાળા લટકા ફોરણી ઉલંગી ભજે જટાળા જોગંદર નહીં પટાળા કી જોડ. એ હાથીની અમાડીની માથે ડાબા મેલ અને એક ઝાટકે તો પાડી ન દઉં તો હું pratap નહીં. અને ઘોડો ડાબા હકોડતો જાય, જાણે ધરતી માથે ઘોડાના ડાબા કરવત બન્યા હોય, તાહલી તાહલી જેવા ડાબા છે. આમ પછાડે ત્યાં તો વસુંધરાના કાળજાથી થડક ઉથડાક, થડક ઉથડાક, થડક ઉથડાક. અને કહેવાળી ઘોડાની કહેવાળી ઢીચણના ઓરણા લેતી હોય એવું લાગે. એટલે કીધું તૈન ડાબલા માનતા ધરા ધમકી સાબતી ધણે ચમકી સાજ હિકોટે રામ રાજ કોણ તાતો ચમકે વાહસી જાણે વીજળી જાલંદા તાડી બ્રહ્મવાળા ભારઠાળા ગતિવાળા મોર તાતો વામસી હકલા વાળા ડાક કાન સોરી વાંદા ફોલંગી આખડી વાળા મોર ના કરોડ તો ભાલા વાળા લટા કે ભોરના ઉલંગી ભજે જટાળા જોગંદર નહીં પટાળા કા જોડ તાતો સાસરા ભાલરા જોને સાતી એ ઢાલરા ચમા તોલા ત્રિંગ બાજુ ઠરા ખાલિયા છે ઢાળ તાતો સાકાબંધી તાહલીરા ઓખતા ડાબલા તોડા ઠમંગતા ઘોડા નાળા તોડ સાંધે બાળ તાતો અંજલીમાં પીતા પાણી, તાતો અંજલીમાં પીતા પાણી મોકલી વખાણી આપ જાંગળા થોકરા ધરા પૂછરા દબાટ તાતો કહેવાળી ઢીચણારા હોવાના લીએ કાજુ થડકે ધરાસ વાજા ડાબકી તપાટ તાતો થાડકે ધરાસ વાજા ડાબકી તપાટ.
ચેડા કસાટી વાદળા કાળા ધોવળા કંબારે ચોખે દસ વોતો રાતી માથે ઉતીરા દરાર.
લડ્યા haldi medan માથે યવનોની ફૌજ હામે વરવાને હાયલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તોપુના મનાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લેડા નર બંકા મહાદેવ નામધારી, મહાદેવ નામધારી, મહાદેવ નામધારી. જંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા માથે ધરી તાજ તેદી રાખિયા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વારી કરી માન હાવી દિયા મુગલોની માથે ઝાલા માન, માથે ઝાલા માન, માથે ઝાલા માન. ભેળા લીધા ભીલું રાણા હલ્દી સંગ્રામ કાજે કરે વાર છૂટા બાણ જાણે મેઘ નામ નાણ મચિયા છે હાહાકાર હાવ જોની પડી ત્રાણ લડવાને લાગે સુરા 22,000, લડવાને લાગે સુરા 22,000, લડવાને લાગે સુરા 22,000, 22,000, 22,000.